મિત્રો, આજે મિત્રએ મને વિડીયો મોકલાયો. આમ તો બે ત્રણ દિવસથી એ વિડીયો ફરે છે અને કોઈ કાજલબેન ઓઝા નામના કોઈ સ્પીચ ઘણી જગ્યાએ આપે છે અને એણે એના સ્પીચમાં એવું કીધું કે આ કાયદો અત્યારની સરકારે આપ્યો સ્ત્રીઓ માટે અને હક અને અધિકાર. તો એમને મારે વિનંતી છે કે ઓગણીસો ને સત્યાવીસનું મધર ઇન્ડિયા નામનું પુસ્તક જે અમેરિકનના વૈજ્ઞાનિક હતા મારિયો કેથલિન, એમણે લખેલું છે. એમાં એણે સ્પષ્ટ કીધું છે કે જ્યારે ભારતનું બંધારણ હતું ત્યારે બાર વર્ષની દીકરીના લગ્ન કરી નાખવામાં આવતા હતા અને એ દીકરીને ખબર ન પડે એના લગ્ન કરી આવતા હતા અને એ દીકરીઓ બિચારી કેટલી યાતના તકલીફ ભોગવી. જ્યારે ભારતનું બંધારણ આવ્યું ત્યારે અઢાર વર્ષની દીકરીના જ લગ્ન થાય એવું ભારતના બંધારણ આપ્યું છે. એટલે આ બેનને કદાચ ખ્યાલ નહીં હોય, કેમ કે અને એને બીજી પણ વાત કહી દઉં કે હિન્દુ કોડ બિલ પણ વાંચી લે. જો આ બે પુસ્તકે વસાવી લે તો એને ઘણું ખરું જ્ઞાન મળશે અને જ્ઞાનમાં ફાયદો પણ થાય. એટલે આવી વાહિયાત ફેલાવવામાં, અને એનો નંબર છે ખોટો છે, એમાં કોલ કર્યો પણ લાગતો નથી. એ બેન હારે વાત કરવાનો પ્રયત્ન કર્યો પણ થયો નથી. એટલે આ મારો વિડીયો એના સુધી પહોંચી જાય એટલે એના ઘણું ખરું જ્ઞાન મળશે. અને એમનો વિડીયો છે એ પણ હું સાથે મોકલું છું, તમે જો મિત્રો.
છે, સ્ત્રીના અધિકારો શું છે? બહુ જ ઓછી સ્ત્રીઓને ખબર છે કે વિધવા સ્ત્રીને પણ એના પરિવારની મિલકતમાં અધિકાર મેળવવાનો, એ એ જે એનો હિસ્સો છે એ મેળવવાનો અધિકાર છે. દીકરી ઇક્વલી પાર્ટિસિપન્ટ છે. બચ્ચન સાહેબ જો શ્વેતાના નામે પ્રતીક્ષા કરે તો આપણે બધા કે કેવું કહેવાય, બોલો, દીકરીને બંગલો આપે. પણ દીકરીને આપવાનો, દીકરીને ભાગ મળવો જોઈએ એ કાયદો તો મોદી સાહેબે ક્યારનો કરી નાખ્યો, આપણને ખબર નથી.